રામ રામ, જય માતાજી બધાને. તો આપણે વાલ ચાલુ કરીને આવતા રહીએ, પાણી વારવાનું છે ગદપમાં. પાણી આવેલું આવે ને આપણે પાવડો ઠેઠ ઓલા શેઠે પીડ્યો છે. બે આડિયા પી ગયા ને બીજો આડિયો પાવાનું બાકી છે. એટલે પછી હાલ બાજુ આપણે લહણ ને વાહે ગદપ પાયો ને એટલું એ પાવાનું બાકી છે. તો જે વાલ ચાલુ કર્યું છે અને આપણે પાણી આવેલું આવે છે ધોરિયામાં અને અંજી હમણાં આવશે પછી આ એટલે પાણી આવતું રહેશે. માથું વરણ થાય ને ભણવા જાય એટલે. તો આપણે જો ધોરિયાનું પાણી આપણે વાલ ચાલુ કરીને આવતા રહ્યા અને પાણી અહીં પગી ગયું છે. તમે પાણી સાંજે ટાંકો ભરી લીધો એટલે પાછો ટાંકો ભીરો હોય પાણીનો. અને ઈકો આવી ગયો છે. આજ બાપાને પાસે બતાવવા જવાનું હોય ને એટલે ઈકો પીડો કરે જો આવી ગયો. ખીમલા ભજી લઈને આવ્યા છે ને બાપા ને મનો જાય છે ને મોહનના પપ્પા એટલા જણા જાય છે. મારે પાણી વારવાનું છે, વરાય રહે એટલું પછી આ ગદપ પી જાય એટલો પછી વારવાનું આપણે નનકા જીરામાં પાણી વારવાનું છે.
તો મારી મમ્મી લસણમાં જો રખિયા નાખે છે, સારો થઈ ને એટલે લસણ.
વહેલું નાખવાની હતી પણ હવે હે ને આ ગોળી વાયરું છે કે રખિયા નાખ દે ચૂલાની ભેગી થાય ને લસણ સારું થાય. પાણી હાલે છે પેલા એરિયા નાખ દાય નાખ દીધું ને હવે રખિયા ઉડાડ દઉં.
હા, કેટલે
અહીં જો પૂતળા જેવું થાય
<laughs> ધોરું ધોરું થઈ ગયું.
ને કેરો ભરાવા આવ્યો છે પાણીનો. આગી વધી જાય નકર લુગડે ભરાઈ જશે ને ફોન ભરાઈ જશે. જો આવી રીતે ઉડાડવું પડે. રખિયા ને ફૂલ આપણે રખિયા વધી હતી નાખવી ન દઈ, લસણમાં નાખવાનું થાય. હા, લસણ લસણ મસ્તીનું થાય. થોડુંક પાહું થયું છે પણ થાય એવું ખરું. હલો કેરો ભરાઈ ગયું છે જો કેવું ધોળા ધોળ
હા, તો મારા મમ્મી પાણી વારે, મારા પપ્પા દવાખાને વહી ગયા એટલે મારા મમ્મીને જ વારવું પડે.
ટાંકો ફીર્યો એટલે પાણી તો વારવું જ જોઈએ જ ને, ન ફૂંકાઈ જાય.
હા,
પપ્પાને જે હવે તાર બાપા માંદા પીડા તે આવું જ થાય ને. પાણી વારવાનું લગભગ મારે જ આવે.
<laughs>
ક્યારેક એને વારવાનું, ક્યારેક મારવાનું, અડધું એને વારવાનું, અડધું માર વારવાનું, એવી રીતે વારા હોય ને ઘોડે થાય. દવાખાને જાય એટલે પાણી પીરું એટલે વારવાનું જ હોય. ખેડૂત આવું હોય, બે જણા હોય તો પાણી વારે, ને ટાંકો પીરો ને બધું સુકાઈ જાય. આમ મેથી વાવી હવે રે રે થાય એવી ખરી. મેં તો અહીંયા નાખું પાડ્યું, અહીંયા નાખું પાડેલું લાગે. એમ તે આમ ધોવાઈ જાય છે ને એટલે હાટું થઈને હવે તો ઓલું ગોળી વાળ્યું ને ગદપનું, આ ઓલું લસણ ને બધું એટલે મસ્તીનું થઈ ગયું.
હા,
ખાતર નાખી દીધું.
હવે ઇનકોર પાણી જશે એટલે પલરી જશે લસ.
ઘડી ખાને હાફ સડી ગયું, મશીન ઉપડી ગયું થઈ ગયું.
<laughs>
થોડા થોડા ખાતર લેવા જાય ને થોડા થોડા આવીને પર રખ્યા નાખી એટલે વાર લાગે ને.
હા,
પછી જમડે તાર પપ્પા હોય તો એ નાખે ધ્યાન દે તો હું કાંઈ ખાતર લઈ આવું ને રખિયા નાખી દઉં.
હવે કીધું ને નીરે થોડીક થઈ જાય ના, હજી 4-5 કેરા પાય ચાલ બાજુ વારવાનું. તારે ટાઈમ થઈ ગયો?
હા, માથું વરાવા આવી છે.
માથું વરાવા બોન આવી ગયા. હાલો કેરો ભરી દે, લાંબા કેરામાં પાણી વારવાનું ચાલુ કરો ને પછી માથું વરાઈ દો એટલી ઘડી ઊભી રહે હો.
રામ રામ, જય માતાજી. તો જો હવે મારા મમ્મી આ વાર દીધી, માથું વરાઈ દીધું અને ચટલી વાર દીધી. અને મારા પપ્પા તો ગયા છે દવાખાને બાપાને લઈ, અને જવાનું દુખાન એટલે. અને મારા મમ્મી આ પાણી વારતા હતા ને તો આ વરાઈ દીધું, એને વાર લાગતી તોય વરાઈ દીધું.
આપણે ગદપ તો પી ગયો અને હવે જીરામાં પાણી વારવાનું ચાલુ કરી દીધું છે. નાખવો જેવું વાર્યું અને જો આ શેઠ શેડે પાણી આવે, પાવડો લઈ લીધો છે. ઘરે વહી જતી પાછી પાણીનો શીશો ભરવા અને કીધું ઘરે થોડોક વાલ વધારી આવું, થોડોક વાલ થોડોક ઓછો હતો. હવે કીધું ઓલ બાજુ થોડુંક ભરતર બહુ થાય ને એટલે ગદપમાં પાણી વારવાનું પછી આમ કેરા ફૂટી જાય અને જીરામાં કાંઈ એવું ફૂટે હે નહીં, ગમે ત્યાં ધૂળ લઈ લે, ખાલું હે ને એટલે પાવડા ધૂળ લઈ લે એટલે ફૂટવાનું હોય તો હાંધી વારી જલ્દી થઈ જાય. ઓલામાં ક્યાંય ધૂળ લેવું હોય નહીં, પાવડો અહીં મૂકી દે નહીં. જે પેલા કેરામાં વારવાનું ચાલુ કર્યું છે અહીંથી પછી આમ પાત પાતું જવાનું હોય, થોડા અધૂરા હોય અને વાર લેવાનું પાણી. આ ટૂંકો આડ્યો હોય એટલે ઘડીક ગરમી ચડી જાય એવું થઈ જશે ને પાછું ઓથ આવે. વાદળા થઈ ગયા છે અને ગરમી થોડી થોડી હે, ટાઈટ હે નહીં કાંઈ. એટલે હવે આપણે હે ને ઝડપ રાખવી જોઈશે પાણી વારવાની. હાલ બાજુ તો જીરું પારું પારું હોય, આડા કેરામાં પારું પારું હવે. આમાં થોડુંક હવે થોડુંક ઘાટા જેવું થઈ ગયું. નનકું હતું ત્યારે એમ થશે કે નહીં થાય, પારું પારું જ રહેશે, પણ હવે જ કેરા થઈ ગયા છે. તો આપણે હાલો જો એમ જ પાછું ઝીણું ઝીણું પાછું ખડ ઉગી ગયું. હમણાં ડોઝ સારા થાય ને એટલે પેલા એરિયા નાખ્યું, પછી ડાય નાખ્યું, પાછું પાવડર પાયો એટલે પાણીને પાણી જડી જાય અને ખાતર જડી જાય એટલે ઘાએ ઘા ખડ વધે. બે ખેલ નીંદુ ના ત્રીજી ખેલે લગભગ નીંદુ જશે એવું થઈ ગયું. પાણી વાળવાનું પેલા કેરા આમાં તો પારો પાડો સોડા હે એટલે આખો જ કેરો ભરાવા દેવો જોઈશે, નકર ઓલ બાજુ પાછું કોરું રહે, થોડુંક ઢાર જેવું હોય ને એટલે આડા કેરમ બેમાં એવી થશે. પછી આમાં જો નહીં વાંધો આવે, થોડુંક અધૂરું છે કેરા વાર લઈશું. અને કાઢી જો આમ તરાવ તરાવ હોય ને એટલે આમાં જલ્દી વારવાનું થાય, નકર અને વાલ થોડોક ફૂલ કરીને આવ્યો એટલે પાણી જો બહુ આવે છે. તોરીએ સીધે સીધો જો ઠેઠ કુવાના કાંઠેથી નાખું હોરે હોરે વારતું વારતું આમ કુવાના કાંઠા બાજુ જવાનું. ને આ તો મોટું જીરું કે મને કે કાલ પાઈશું કે હું હોય ને એટલે પાઈ લઈ, એટલે કેરાનું ધ્યાન રહે, નકર થોડોક બહુ પરિવાર દોરી ઊંઘી જાય.
આવું જીરું છે. તો પાણી તો અત્યારે બંધ કરી દીધું છે, વાલ હાવ બંધ કરીને આવતી રહી. પાણી હાવ ખૂટી રહ્યું છે ટાંકામાં અને બપોરો કરવા આવતી રહી. અને પાણી શીશી હતી, પાણી હારે લઈ જતી. પછી મોહન ને અંજી બે ભણવા વહી જાય અને મોહનના પપ્પા વહી ગયા મોરબી, એટલે પાણી કોણ દેવા આવે? બા સાંભળે નહીં. એટલે પાણી હારે લઈ જઈને પાણી ખૂટી રહ્યું ને પાણી પીવાનું ખૂટી રહ્યું. ને હવે ભૂખ લાગી છે, હવે બપોરાનો ટાઈમ થઈ ગયો, હવે બપોરા કરી લે. ને બહાર જઈને ઢોરા ફેરવા નતા, પણ બાએ ઢોરા ફેરી વેરે હે કે અમારે ભેંસું પછી નનકા છોકરા ફેરવે તો ભલે ને બા ફેરવે, હરવાર હાને ફેરવી લે બા. બીજા અજાણ અજાણ મોટા જો ફેરવા આવે ને તો પછી એને ગોથાય મારે, એટલે એને ન ફેરવા. દેવાંશી હેલી આવે જો હવે અત્યારે આયા છોકરા તડકાના આવે બાપાનું ઓટે અને ઉનાળો આવશે એટલે આયા ધંધે રમવા આવશે. જનો સાયકલ વાવડી દી કાં જના. જો અમારે દેવાંશી, જનો અને જીલી જો સાયકલ લઈને આવતા રહ્યા હે, બપોર સડી ગયા હે. જીલી શું કરો હો?
સાયકલ આખી.
સાયકલ આવડી જાય?
હા.
અને જના તને દેવાંશી તને સાયકલ આવડી?
હા.
એમ બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
દેવાંશી ના આવડે? તું બોલતો દેવાંશી જય શ્રી રામ, જય શ્રી રામ બોલવાનું હોય.
જય શ્રી રામ.
હા, જય શ્રી રામ બોલવાનું હોય. અને અમારે આ એમ અને જો ચકો વાયરો દેવાંશી જો મસ્તીનો.
જો ચક્કો વાયરો, જો મારો કે આગી લે હું આવું છું.
જો શું ખાસ તું હે છોડી?
એ આ સાઈડમાં રહું, આ સાઈડમાં બા.
મારા દેવાંશી જો કાંઈક અરે સોટી જો ને મોઢું જો ને ક્યાં રમતી હતી? અરે રમતી ક્યાં તું? ક્યાં રમતી હતી?
હે ગીમજી.
ક્યાં? હે અમારે દેવાંશી બેનની ચોટી કેવી અસલ મસ્તીની જો મોટી જબરી થઈ ગઈ. કા તે કા બાલ નો કરે છો?
ટીજી.
હા, શું કેવાય આવડિયા?
ટીજી.
ચોટી, ચોટી કહેવાય અમારે દેવાંશીની ચોટી હે નહીં?
ટૂટી.
મોટા વાળ કરવા ને અંજી ફઈ જેવડા ચોટલો મોટો જબરો વાળવાનો, પછી એંબોડો વારે ને પછી જો અમારે દેવાંશી બોરિયું નાખશે નહીં. અને તે ખાધું શું? ડાર. આ પીરી પીરી છે, ડાયર જ ખાધી લાગે. જો મોટું પીરું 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 હે નહીં. નતર કાતરો ખાવા માંડી દેવાંશી અમારે કાતરા ખાય ને એટલે કે દેવાંશી કે પેટમાં ન દુખે નહીં, પેટમાં ન દુખે ને અંદર કાતરા ખાઈ જાવ નહીં. ઓલા બાવરાના કાતરા ખાય ને એટલે કડો હોય એટલે પેટમાં ન દુખે.
પછી
ને સોડી અમારે અત્યારે આવી છે જો. ને જાંબુડાને સાંયે બે બે ગયું છે, દાદી ને દીકરી બે નહીં. અમારે સોડી પછી સવારમાં જ આવી જ નથી. હું હજી પાણી વાળો, પછી છોકરા આંધા વ્યા જાય ભણવા, દેવાંશી હોય નહીં.
હું જાનન જેન્સી સંકી.
હાલો ખાધું તે? શું ખાધું? શું ખાધું? નહીં કે સોડી મને ભૂખ લાગી એટલે આપણે ખાવા આવું હાલું જવું. તને આજ ખાવા નથી દેવું, તને ખાવા નથી દેવું.
શું ખાઈશ તું? શું ખાઈશ? શાક. શાક આમ બનાવ્યું જ નથી. શાક બનાવ્યું જ નથી. તાર મમ્મી શું બનાવ્યું? કાક બનાવ્યું? શીનું?
કીટી ભીંડી.
હા,
કીટી ભીંડી.
ખીચડી બનાવી અત્યારે બપોરે?
હા.
ખીચડી ન હોય, આ છોડી જો ખોટું હાવ બોલે. ખાવાનું કે એટલે ના પાડે, નથી ખાવા દેવું નહીં. હાલો દેવાંશીની વાતો ખૂટશે નહીં.
રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો ગયા હતા હું બાપાને મનોજ ત્રણે ગયા હતા મોરબી. બાપાને આ છે ને નળી બદલાવ નથી, નળી ચેન્જ કરી, કારણ કે આમાં ઇન્ફેક્શન થઈ ગયું, આવી ગયું ને પછી એટલા માટે નળી બદલાવાનું કીધું હતું. આજ ગયા બદલાવા, વળી પાછું 8 કે 9 દિવસ જવાનું કીધું એ દેખાડવા. ખાલી નળી ખાલી બીજી નાખી અને બાકી તો દવા દીધી. દુખાવો થતો એટલે કે દવા બીજી દીધી એટલે દુખાવો ન થાય. તો આપણે તો વ્લોગમાં કાંઈ આવ્યા જ નહોતા, કારણ કે મોરબી સવારનો વહી ગયો હતો એટલા માટે. નળી એક ખાલી બીજી નાખી. કાં બાપા,
બીજું કાંઈ કર્યું નથી.
ખાલી દવા દીધી. હા
દવા દીધી, 5,000 રૂપિયા થઈ ગયા.
બાપા કે નળીનો કંટારો હે
કંટાળો.
થાય શું, ભાગમાં લખ્યું એવું જ થાય ને. તમારે અમારા અહીંથી બે જ કોને ખબર, તમારી સેવામાં તમારામાં થોડુંક કપાતું હોય તો કોને ખબર. અમે તમારી સેવા કરીએ એટલે અમારા ભાગમાં કંઈક સુધારો થવાનો હોય તો.
પટ્ટી મારી નથી, નળી ભેગી ન જાય ને.
ના નો ડગી બધું બીજું નાખ્યું. છાંટી દવા
દવા ક્યાં છાંટવા ગયો?
ખાતર છાંટે
ખાતર ને જો રીંગણા. બાપાને ભડથા ખાવું હોય ને બાપુ, બાપા ભડથું ખાવું હોય ને, હવે
પાંદડા વાળા.
ઓરામાં
પાછ રાતે રાયડું નાખો.
મને કાંઈ નથી.
હવે એ અમને ખબર હોય ને, મને ના મને રહ્યું ના ખાવું ને એટલે તરત ગેસ થઈ જાય.
બધાને થઈ જાય હો, રીંગણે પડે. હાલ જાય છે ને એટલે હવે જવાનું દીપુમાં. દીપુમાં જતો ને કંઈક હીરાની દવા લેવા એ લેતો આવું. એવું બધું કામકાજ ઘણું વાંકાને રહે એટલે વાંકાને જવું પડશે. બે ત્રણ કામ એ થોડા થોડા એટલા હાથ થઈને.
રામ રામ ને જય માતાજી બધાને. ને હાંજકના વાગી ગયા 5 ને ભણીને તો હું હમણાં વ્યો હતો, એ ભણીને આવીને લુગડા બુગડા બદલાઈ નાખ્યા ને પછી રહ્યું ને થાંભલો એક વાર પડી ગયો તો આપણે ઝટકાનો તે હમો કરવા ગયા.
તો ટોસ ન લે, હાથમાં લઈને અને પછી નાખીને.
લેસન તો આજ તો હતું નહીં, અહીંયા કરી નાખ્યું હતું. એક પીરિયડ ફ્રી આવ્યો હતો ને છેલ્લો, એથી પેલો આઠમો 9 પીરિયડ આવે એટલે આઠમો રહ્યો ને એમાં લેસન કરી નાખ્યું. અને મારા મમ્મી જો પૈસું ફેરવે છે ને અંજી ભણીને આવી એટલે એ ઘરમાં છે, લુગડા બુગડા બદલાઈ નાખ્યા. અને બાપા જો આંટો મારવા ગયા છે, હમણાં બેઠા હતા હું આવ્યો ત્યારે. દેવાંશી જો આવી જાય છે ટોસ ખાવા, ટોસ લીધા છે ને આપણે ઓલા ભાઈ આવે છે એના પાસે છે એટલે અંજીની જો ખાય છે બે. ને મોલો એવો ઉડે છે, ઘડીક બોલીને તો મોઢામાં કરી જાય એટલો. કાલ તો બહુ જ ઉડતો હતો, આજથી થોડોક ઓછો ઉડે છે, નકર આમ કેમ મસરિયાને એક ઓલો ટોળું હોય એટલો બધો ઉડે. બાપા જો બાપા નોટે બેઠા, ઘડી અહીંયા ખૂણસી પડી હોય ને આયલા જાય છે. નાઈન બાજુ બધા સાયકલ ફેટાવે છે. એ મારા પપ્પા ગયા છે દીપુમાં ત્યાં ગયા છે. અને મારા મમ્મીએ જો કરી દીધું ભેંસું છે ફેરવવાનું ચાલુ.
બપોરે તો આપણે પાય નથી, અત્યારે પાવાનો વારો આવ્યો, લાવો પાઈ લઉં ઢોરા.
બપોરે નથી કઈ.
બાયા પાયા હતા, હું પાણી વાતી જીરામાં. દેવનસિંહ ભેંસને ખવડાવી છે, ટોસ ખાય છે. પાણી બોરેલો હે ને પૂછો એટલે ખાય છે ભેંસ.
દેવાંશી જો <laughs>
પાણી બોરીને ખાય ટોસ, પૂસા થઈ જાય ને.
પોસો પોસો.
હવે ભેંસો ફેરવી લાય. એક આમ ઓલો તાર ગાડીડા કરી જતા હતા, ખાંપો કાઢ ભાંગી નાખ્યો તો ઝટકાનો. હું મોહન એક ઝટકાનો થાંભલો ખોડીને પછી ચાલવા જાય હવે કે ઢોરા ફેરવી લે. જો ઓલી હાથ પર જો.
હા
હે રોશની, સાયકલ તમારી અડે હિમ કે જો અડવું જોઈએ જ ને, અડે કાંઈ ન થઈ જાય.
એવું હે.
તું ન હડતી હે? આમ કરતો તારા હાથમાં શું હે?
સાયકલ વાંકવી છે, બહાર મૂકી દીધી જો.
તારા હાથમાં ઓલું બીજું રહ્યું શું હે? બીજું ઈ રંજીસર હે. જો દેવાંશી ને રંજીસરમાં
આમાં થોડુંક રિઝલ્ટ ઓછું આવશે ને ડગશે બહુ. અંજી સાર હે ઓલું કાંઈક એમાં ખાવા ના આવે. સાયકલ જો કાઢ લીધી આપણે, ઘડીક એક બે આંટા મારી. બાપા જો અહીં બેઠા હે, જીરું અહીં હે ને બેઠા હે તડકે, નકર સાયા હોય ને તો ટાઢ વાય.
અને ટાઈટ હોય.
બેઠા હો અહીં, અહીં બેઠા હો.
બેઠો છું અહીં.
જીરું આવું સારું થઈ ગયું કા?
હમ. જીરામાં પાણી હતું.
હે
આ જીરામાં વાયરો છે ને, જીરામાં
ના, જીરામ ન વાયરું,
ઓ પાવડો પડે છે.
જીરામ વાયરું હે.
હમ.
આ ગદપ બાજુ જાય છે ધોરિયો,
એટલો પી ગયો પછી જીરામાં વાયરો.
પાવડો પડ્યો એ આમથી વાયરું હોય છે, અહીંયા નહીં એટલે અહીં કોરું છે.
આમ ધોર્યું જાય એમ તો પીતું આવે.
બોલશે પછી અહીંથી પીતી હોય.
પેલા એન બાદનું પાન પછી ઓલું રહ્યું ઈ. હાજે અસલ મજાનું થઈ જાય છે આમ ડાયરું અસલ.
પાઈ દ્યો ભાઈ, પછી થાય એમ ખરું. પાઈ દ્યો.
હવે અસલ મોટું જબરું થઈ ગયું છે, ફેલાઈ ગયું.
દેખાતું પણ સારું.